નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. મહેસાણા બેઠક પર જામશે ચૂંટણીનો જંગ. મહેસાણા બેઠક પર પાટીદાર બાદ સૌથી વધારે મતો ઠાકોર સમાજના હોવા છતાં છેલ્લા 26 વર્ષથી આ બેઠક પર પાટીદાર વર્સિસ પાટીદારનો જંગ ખેલાતો હતો. 26 વર્ષ બાદ આ બેઠક પર હવે કોંગ્રેસ અહીં નવી રણનીતિ અપનાવી છે. ગુજરાતમાં સૌથી મહત્વની સીટ અને મહત્વના રાજકારણની શરૂઆત મહેસાણા જિલ્લામાં થઈ હતી. મહેસાણા એ પટેલ સમાજનો ગઢવામાં આવે છે. પટેલ સમાજનું પ્રભુત્વ મહેસાણામાં જિલ્લામાં છે. બીજી તરફ ઓબીસી સમાજની વસ્તી પણ વધારે છે. આ બેઠક પર 2024ની ચૂંટણીમાં પાટીદાર સામે ઠાકોર ઉમેદવારને મેદાને ઉતાર્યા છે. મહેસાણા બેઠક પર પાટીદાર બાદ સૌથી વધારે મતો ઠાકોર સમાજના હોવા છતાં છેલ્લા 26 વર્ષથી આ બેઠક પર પાટીદાર વર્સિસ પાટીદારનો જંગ ખેલાતો હતો. 26 વર્ષ બાદ આ બેઠક પર હવે કોંગ્રેસ અહીં નવી રણનીતિ અપનાવી છે. વર્ષ 2002ની પેટા ચૂંટણીમાં આ બેઠક પર પાટીદાર સામે ઠાકોર ઉમેદવારનો જંગ જામ્યો હતો. કોંગ્રેસ મેદાને ઉતારેલા રામજી ઠાકોરે પાલવી દરબાર છે, જેઓના મત સૌથી વધારે પાટણમાં છે. ઇતિહાસના ઉમરે ચાવડા વંશના મૈસાજી ચાવડાએ મહેસાણાની સ્થાપના કરી. તેમણે શહેરના તોરણનું બાંધકામ કર્યું હતું અને તોરણ માતાનું મંદિર વિક્રમ સંવત 1414 ભાદરવા સુદ ઈસમ દસમના રોજ બંધાવ્યું હતું. મહેસાણા જિલ્લાની નજીકની કર્કવૃત પસાર થતું હોવાથી આ જિલ્લાની આબોહવા વિષમ પ્રકારની જોવા મળે છે. ઉનાળામાં સખત ગરમી અને શિયાળામાં સખત ઠંડી પડે છે. વર્ષ 1977ની લોકસભાની ચૂંટણીમાં સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી મણિબેન પટેલ મહેસાણા લોકસભા બેઠક પર ભારતીય લોકદળના ઉમેદવાર તરીકે મેદાને ઉતર્યા હતા. મણિબેન પટેલે કોંગ્રેસના ઉમેદવાર નટવરભાઈ પટેલને 1,22,112 મતોથી હરાવીને વિજેતા બન્યા હતા. આ બેઠક પર ભાજપને પાટીદાર પર વધુ ભરોસો. મહેસાણા લોકસભા બેઠકની વાત કરીએ તો ભાજપ પક્ષ બન્યો ત્યારથી એટલે કે 1984થી આ બેઠક ઉપર પાટીદારોને જ ટિકિટ આપી છે. 1984થી 2014 સુધીમાં યોજાયેલ નવી ચૂંટણીમાં 7 વાર ભાજપની જીત થઈ છે. આ બેઠક પરથી નીતિન પટેલ પણ હારનો સ્વાદ ચાખી ચૂક્યા છે. વિધાનસભાનું સમીકરણ. મહેસાણા લોકસભા બેઠક કુલ 7 વિધાનસભા મત વિસ્તારનો સમાવેશ થાય છે, જેમાં ગાંધીનગર જિલ્લાની માણસા વિધાનસભા ઉપરાંત મહેસાણાની વિસનગર, ઊંઝા, કડી, બેચરાજી, વિજાપુર અને મહેસાણા વિધાનસભા મત વિસ્તાર સામેલ છે. વિજાપુર બેઠકને બાદ કરતા તમામ બેઠક પર ભાજપના ઉમેદવાર વિજેતા થયા છે. વિજાપુર બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર સીજે ચાવડા જીત્યા હતા. જો કે સીજે ચાવડા કોંગ્રેસનો સાથ છોડી અને ભાજપમાં જોડાયા છે, ત્યારે આ બેઠક પર ભાજપે સીજે ચાવડાને મેદાને ઉતાર્યા છે. બીજી તરફ આ બેઠક પર કોંગ્રેસ દિનેશ પટેલને મેદાને ઉતાર્યા છે. માણસા વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર જયંતિભાઈ પટેલ વિજેતા થયા. ઊંઝા વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર કિરીટકુમાર પટેલ વિજેતા થયા. બેચરાજી વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર સુખાજી ઠાકોર વિજેતા થયા. મહેસાણા વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ પટેલ વિજેતા થયા. કડી વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર કરશનભાઈ સોલંકી વિજેતા થયા. વિજાપુર વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર સીજે ચાવડા વિજેતા થયા. વિસનગર વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ઋષિકેશ પટેલ વિજેતા થયા.
વર્તમાન સાંસદે ચૂંટણી લડવાથી કર્યો હતો ઇનકાર. મહેસાણા લોકસભા સીટ પરથી વર્તમાન સાંસદ શારદાબેન પટેલે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. શારદાબેન પટેલે લોકસભા ચૂંટણી લડવાનો ઇનકાર કરતા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવો ચહેરો મેદાને ઉતાર્યો છે. નીતિન પટેલે નોંધાવી હતી દાવેદારી. મહેસાણા બેઠક પરથી નીતિન પટેલે પહેલા દાવેદારી નોંધાવી હતી. બીજી તરફ થોડા જ સમયમાં ફેસબુક પર એક પોસ્ટ મૂકી હતી, જેમાં ખૂબ ચર્ચા હતી. પોસ્ટ હતી દાવેદારી પછી ખેલવા અંગેની હતી. પોસ્ટમાં લખ્યું હતું કે મહેસાણા લોકસભા સીટ પરના ભાજપના ઉમેદવાર તરીકે કેટલાક કારણોસર મેં ઉમેદવારી નોંધાવી હતી. ગઈકાલે રાજ્યની 15 લોકસભા સીટના ઉમેદવારો જાહેર કરવામાં આવેલ છે અને મહેસાણા લોકસભાના ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા હજુ ચાલુ છે. તે પહેલા ભાજપના ઉમેદવાર તરીકે મારી દાવેદારી પરત ખેંચું છું અને નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બની સમગ્ર દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધુ વધારે અને ભારત માતા પરમ વૈભવ પ્રાપ્ત કરે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. સર્વે કાર્યકરો, સર્વે શુભેચ્છકો અને સર્વે સાથીદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જાણો જ્ઞાતિનું સમીકરણ. મહેસાણા બેઠક પર પાટીદાર સમાજના મતદારો વધુ છે. અંદાજે 22%થી વધુ મતદાન પાટીદાર સમાજના છે. બીજી તરફ ઠાકોર સમાજના મતદાન પણ આ બેઠક પર વધુ, અંદાજે 15%થી વધુ મતદારો છે. જ્યારે 12%થી વધુ સવર્ણ મતદાર છે. બાકી ક્ષત્રિય, ચૌધરી, મુસ્લિમ અને દલિત સમાજના મત પણ આ બેઠક પર નિર્ણાયક સાબિત થયા છે. વોટ શેર 2019ની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને 35.3% વોટ મળ્યા હતા. બીજી તરફ ભાજપને 61.7% વોટ મળ્યા હતા. વર્ષ 2014ની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને 36.9% વોટ મળ્યા હતા, જ્યારે ભાજપને 57.9% વોટ મળ્યા હતા. વર્ષ 2009ની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને 45.2% વોટ મળ્યા હતા, જ્યારે ભાજપને 48.3% વોટ મળ્યા હતા. વિધાનસભાની ચૂંટણીમાં 2012માં કોંગ્રેસને 38.6% મત મળ્યા હતા, ભાજપને 49.2% વોટ મળ્યા હતા. વર્ષ 2017ની ચૂંટણીમાં કોંગ્રેસને 47.9% મત મળ્યા હતા, ભાજપને 46.4% વોટ મળ્યા હતા. કોનું પલડું ભારે? 1952 કોંગ્રેસના ઉમેદવાર તુલસીદાસ કિલાચંદ મહેસાણા. 1952 કોંગ્રેસના ઉમેદવાર શાંતિલાલ ગિરધરલાલ પરીખ. 1957 સ્વતંત્ર પક્ષના ઉમેદવાર પરસોત્તમદાસ પટેલ વિજેતા થયા. 1962 કોંગ્રેસના ઉમેદવાર માનસી પૃથ્વીરાજ પટેલ વિજેતા થયા. 1967 સ્વતંત્ર પક્ષના ઉમેદવાર આર.જે. અમીન વિજેતા થયા. 1971 કોંગ્રેસના ઉમેદવાર નટવરલાલ અમૃતલાલ પટેલ વિજેતા થયા. 1977 ભારતીય લોકદળના ઉમેદવાર મણિબેન વલ્લભભાઈ પટેલ વિજેતા થયા. 1980 જનતા પાર્ટીના ઉમેદવાર મોતીભાઈ ચૌધરી વિજેતા થયા. 1984 ભાજપના ઉમેદવાર એ.કે. પટેલ વિજેતા થયા. 1989 ભાજપના ઉમેદવાર એ.કે. પટેલ વિજેતા થયા. 1991 ભાજપના ઉમેદવાર એ.કે. પટેલ વિજેતા થયા. 1996 ભાજપના ઉમેદવાર એ.કે. પટેલ વિજેતા થયા.
1998 ભાજપના ઉમેદવાર એ કે પટેલ વિજેતા થયા. 1999 કોંગ્રેસના ઉમેદવાર આત્મારામ પટેલ વિજેતા થયા. 2002 પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પુંજાજી ઠાકોર વિજેતા થયા. 2004 કોંગ્રેસના ઉમેદવાર જીવાભાઈ પટેલ વિજેતા થયા. 2009 ભાજપના ઉમેદવાર જયશ્રીબેન પટેલ વિજેતા થયા. 2014 ભાજપના ઉમેદવાર જયશ્રીબેન પટેલ વિજેતા થયા. 2019 ભાજપના ઉમેદવાર શારદાબેન પટેલ વિજેતા થયા. કેમ યોજાઈ પેટા ચૂંટણી? વર્ષ 1999માં બેઠક પરથી જીતેલા કોંગ્રેસના ઉમેદવાર આત્મારામ પટેલનું નિધન થતાં વર્ષ 2002ના ડિસેમ્બર મહિનામાં પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં આ બેઠક કોંગ્રેસે ગુમાવી દીધી અને ભાજપના પુંજાજી ઠાકોરની જીત થઈ હતી. અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયા બાદ દેશમાં સૌ પ્રથમવાર 1951માં લોકસભાની ચૂંટણી યોજાઈ હતી. ત્યારથી લઈને અત્યાર સુધી આ મહેસાણા બેઠક માટે 18 વખત સામાન્ય ચૂંટણી તેમજ એક વખતે પેટા ચૂંટણી યોજાઈ છે. આ બેઠક ભાજપનો ગઢ બની છે, પરંતુ આ બેઠક પર ભાજપના દિગ્ગજ નેતા નીતિન પટેલે પણ હારનો સ્વાદ ચાખ્યો છે. ભાજપ માટે આ માટે છે ખાસ બેઠક. વર્ષ 1980ના ભાજપની સ્થાપના થઈ અને વર્ષ 1984માં ભાજપ પ્રથમ વખત લોકસભાની ચૂંટણી લડી. વર્ષ 1984ની ચૂંટણીમાં ભાજપે બે બેઠક પર ચૂંટણી જીતી હતી. બીજી બેઠક હતી હનામકોંડા. 1984માં ભાજપે સંયુક્ત આંધ્રપ્રદેશની હનામકોંડા સીટની ચૂંટણી જીતી હતી. હનામકોંડા સીટ પર ભાજપ કેસી જાંગલા રેડ્ડીએ પીવી નરસિમ્હા રાવને 54,198 મતથી ચૂંટણીમાં હરાવ્યા હતા. રાવ તે સમયે ભારતના વિદેશ મંત્રી હતા. 2008ના પશ્ચિમીમાં હનામકોંડા સીટને ખતમ કરી દેવામાં આવી હતી. તેનો ભાગ વારંગલમાં જતો રહ્યો હતો. વારંગલ લોકસભા સીટ વર્તમાનમાં દક્ષિણના તેલંગાણા રાજ્યમાં છે. ઉમેદવાર અંગે ભાજપના ઉમેદવાર હરિ પટેલ મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના સુણક ગામના વતની છે અને તેઓ તાલુકા અને જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે. હાલમાં તેઓ મહેસાણા જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હરિભાઈ પટેલને મેદાને ઉતાર્યા છે. હેસાબા બેઠકના ઉમેદવાર ફાઇન આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ રહી ચૂક્યા છે. શિક્ષણ સાથે જોડાયેલા વધુ એક ચહેરાને ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. હરિભાઈ 2019માં નિવૃત્ત થયા હતા અને ત્યારબાદ તેઓ સંપૂર્ણ સક્રિયતાથી રાજકારણમાં નજર આવી રહ્યા હતા, જેને લઈને હવે તેઓ તેમાં ઉતર્યા છે. અને તેમને તેનું ફળ મળ્યું હતું. જાણો કોંગ્રેસના ઉમેદવાર. કોંગ્રેસ મહેસાણા બેઠક પર સમીકરણ બદલ્યું છે. પાટીદાર ઉમેદવાર સામે ઠાકોર ઉમેદવારને મેદાને ઉતાર્યા છે. મહેસાણા તાલુકાના તળેટી ગામે રહેતા રામજીભાઈ ઠાકોરનો જન્મ 2 જૂન 1972માં થયો હતો. ત્યારે તેમણે ધોરણ 12 અભ્યાસ કરેલ છે અને તે ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. રાજકીય સફર. 2007માં તળેટી ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ચૂંટાયા હતા. છેલ્લા 30 વર્ષથી કોંગ્રેસના કાર્યકર તરીકે કાર્યરત રામજી ઠાકોર 2017માં કોંગ્રેસ પક્ષ તરફથી ખેરાલુ વિધાનસભા સીટ પરથી ચૂંટણી લડ્યા હતા. બીજી તરફ 2018માં પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રભારી તરીકે જવાબદારી નિભાવી ચૂક્યા છે. વર્ષ 2022માં પણ કોંગ્રેસ ખેરાલુ વિધાનસભાની જવાબદારી.